દાહોદ જિલ્લાના ઝાલોદ નગરના નગરપાલિકા વોર્ડ નંબર બે વિસ્તારમાં આવેલ કોલીવાડા વિસ્તારમાં ગુલિસ્તાન સોસાયટી અને મોટ ભૂગર્ભ ગટરના ગંદા દુર્ગંધ પાણીના કારણે

અહી રહેતા સ્થાનિકો સતાવી રહ્યો છે પારાવાર ગંદકીના કારણે રોગચાળાના ભરડામાં કોઈ પરિવાર મુકાઈ જાય તો તેનો જવાબદાર કોણ સ્થાનિકોની એક જ માંગ છે કે ભૂગર્ભ ગટરમાંથી ઓવરફ્લો થતું ગંદુ પાણી બંધ કરવા માટે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે જો નગરપાલિકા દ્વારા સમાધાન નહીં કરવામાં આવે તો સ્થાનિકો નગરપાલિકા કચેરીનો ઘેરાવ કરી તાળાબંધી સુધીના કાર્યક્રમો કરશે તેવું પણ જાણવા મળી રહ્યું છે ત્યારે જાલોદ નગરપાલિકા તંત્ર આ બાબતે યોગ્ય પગલા ભરે તે જરૂરી બન્યું છે